મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. શ્રીલંકામાં પંદર ગુજરાતીઓને કેદ કરાયાનો શક્તિસિંહે કર્યો છે દાવો. પંદર ગુજરાતીઓને કોલંબોમાં કેદ કરાયા હોવાનો શક્તિસિંહે દાવો કર્યો છે. સૌથી મોટા સમાચાર, કોલંબોમાં રિમાન્ડ પ્રિઝન ખાતે કેદ કરાયા હોવાનો શક્તિસિંહે દાવો કર્યો છે. તો શ્રીલંકામાં પંદર ગુજરાતીને કેદ કરાયાનો શક્તિસિંહનો દાવો.
પંદર જેટલા આપણા ગુજરાતીઓને શ્રીલંકાની પોલીસ દ્વારા એરેસ્ટ કરીને કોલંબો રિમાન્ડ પ્રિઝન, થાલંગામા, કાલાપાલુવાવા રોડ, શ્રી જયાવર્ધનાપુરે કોટે, શ્રીલંકામાં કેદ કરી દેવામાં આવ્યા છે. અતિશય ચિંતાનો વિષય છે. મેં આપણા વિદેશ મંત્રાલય અને આપણા વડાપ્રધાનશ્રીને ઈમેલ દ્વારા અને એમ્બેસીને ઈમેલ દ્વારા વિનંતી કરી છે કે આ આપણા ગુજરાતીઓ છે, એમને તાત્કાલિક ત્યાંથી મુક્ત કરવામાં આવે. જે ત્યાંની જેલમાં છે એમાં વિરડિયા ભદ્રેશભાઈ, વિરડિયા રિધાન મગનભાઈ, વિરડિયા નટુભાઈ, વિરડિયા મગનભાઈ, માકડા હાસિમ શબ્બીરભાઈ, રાજ્યગુરુ ચિરાગભાઈ, માકડા હસીમ મુસ્તાક, સરવૈયા કૃપાલસિંહ રણજીતસિંહ, રાઠોડ દેવાંગ મનીષભાઈ, પ્રજાપતિ રોનક, જીવાણી પ્રથમ અને લુણા લુણાગરિયા શૈલેષ, આવા એમના સાથેના થઈને ટોટલ પંદર વ્યક્તિઓ શ્રીલંકાની કેદમાં છે. વિદેશ મંત્રાલયનું કામ, એમ્બેસીનું કામ એ આપણા નાગરિકોની વિદેશમાં પૂરી સુરક્ષા એ પ્રથમ ક્રમનું હોવું જોઈએ. મને ગઈકાલે પણ કેટલાક બાલાસિનોરથી ભાઈઓ આવ્યા હતા. એમણે કહ્યું કે રોજગાર આપીશું, મજદૂરી મળી જશે, કામ મળી જશે, તમને નોકરી મળી જશે, એમ કહીને વોટ્સએપ કોલ પર લાલચ આપીને.